ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? સો અત્યારમાં પોણા આઠ જેવું થઈ ગયું છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે ભાખરી ખાવાની છે. હજી તો બધું મોર્નિંગ રૂટીન ચાલુ છે, એમના ભાખરીને એવું બધું બને છે. ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. ભાખરી, અથાણું ને ગોળ દૂધ આપણે ખાઈને પછી નીકળવી ખાતે. ખાતું બંધ છે, કોઈ આવ્યું જ નથી. ચાલુ કરી દીધું, ઠપ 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 ઠપ. પેલા છે અંદર, આમ જો અંદર સીટું ભરે ને તો ગેટ બંધ કરી દે, કોઈ અંદર ના આવે ને એટલે.
હા, અમારે તમને આવવા નતો એટલે અમે ગેટ બંધ કરી દીધો.
તો અને જો આપણે પહોંચી ગયા છીએ, આઠ ને દસ થઈ ગઈ.
એમને કોક તો કાલ સાત વાગ્યામાં આવવા નતું ને.
ઈ પણ ઈ કે એટલું જ હોય, મેં નથી કીધું આઠ વાગી જાહે, ખબર જ હોય મને, આઠ વાગે જાગે.
હીટ આઠ ને દસ આવી છે, સાંભળી લેજો. જા છોકરી આવી ગઈ બહેનો તારો છે કૃપાલી, તને આજ બાર વાગે ઘરે નથી જવા દે, રવિવાર હોય ભલે રહ્યો.
તો
રેડી હાંસના બાર
રવિવાર આય રોજ રવિવાર જ નથી આવતો, આપણે આવે છે તો હું અમારે રવિવાર જ ન આવે, આમને રોજ ખાતે.
મારા મમ્મી કે આજ બાવા, મારા મમ્મી હું કે ખબર કે આજ બાવાની મટી બપોર સુધી ખુલી છે, ખાન સુધી.
માસી કે લેસન પાણું ભાડું
હું તો હાન સુધી ખુલી છે, નામ જ ન લેતી ઘરે આવવાનું.
આયા હતું લેસર પાનું, ટમું મળ્યું?
મળી ગયું, મળી ગયું.
મળી ગયું
હું તું ઘરે ન આવતી.
બહુ ગોઈતું અમે લેસન પાણ તો.
લેસર પાનું છે ને, આ પડ્યું તું.
હા, એ કે બાવન મઢી હાન સુધી ખુલી છે, ખાવ બપોર સુધી એમ. મેં કીધું હાન સુધી, મેં કીધું હાન સુધી નામ લેતી ને એમ ઘરે આવી એમ. અમારે કેટલી
રવિવાર જ નથી આવતો પણ અમારા જો આ દાંત પૂરા થઈ ગયા, અમારે ડીએમસી ચડાવવાનું.
અમારે આ તો પૂરી થઈ ગઈ, ઓલું ચડાવવાનું છે હવે. આ એટલી બધી હશે ડીએમસી ની.
આઠસો ને દસ છે,
હાલ હાલ આને ચાલુ કર.
આઠસો દસ ડીએમસી.
તો આ સાફ
જો
દાંત પૂરી થાય એમ જ નથી, દાંત પૂરી થાય એમ જ નથી, એટલી બધી ભરવાની.
કરીને પાડીને દાંતની નવ હજાર શીટ છે,
કેટલી છે દાંત?
દાંતની આઠ રહી હવે.
ઓહો,
આઠ રહી ને તમે.
બે ભરાણી, કાલ એક ભરી નહીં ને આજે પમદી એક ભરી ને એક કાલ ભરી.
હા, તો નવ હજાર.
હજી હજી છે હો માસી, આઠ નથી.
એક બે ત્રણ ચાર પાંચ છ ને
આઠ છે.
ના ના સાત રહી.
સાત છે હવે.
જો આપણે નવ હજાર ભરી અમે, એટલે સાત હજાર જેવી રહી છે આ દાંતની સીટ.
હવે સાત હજાર રહી,
નવ હજાર ભરી.
નવ હજાર સીટ છે હજી દાંતની.
હા
નવ હજાર નવ હજાર એમ ભરી.
હા, આવી ગયો જો. હા હા, બે જાવ.
હાલે પગ દબાઈ દે,
હા, લ્યો.
ઘડીક પવન ખાઈ લે.
મારું તો છે ને રોજ સાત વાગ્યાથી સાડા અગિયાર આવી, મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. તારું
આ સાંજે છે ને આપણે વહેલા વેચવાનું છે, થાકી ગયા છે હવે.
તો મારે જ મને એમ વિચાર છે કે પાંચ વાગે બંધ કરી દે. મમ્મી કે આપણે મોટા માસી ઘરે કે લગ્ન પછી કે ગયા નથી કે આપણે જઈ આવી ને એકવાર એમ થાય ને કે આપણે પણ એમ થાય પછી એમ થાય બે કે બેનું હોય ને એટલે મને જ મને બહુ મને હાવ ન ગમે.
પાંચ વાગ્યા નહીં, અલ્પેશભાઈ જવા દે.
મેં દિશાબેનને કીધું, મેં કીધું મળવા આવીને મને ફોન કરજે. તો આપણે હારો હાર સીટુનું શરૂ થયું, મને ફોન કર્યો તો કે હાલ ને ચાર પાંચ દિવસ એમ.
હા,
તો એને ફોન કર્યો તો કે આવવાનું નહીં.
હવે ક્યાંય આવવા જવાનું બધું બંધ. શ્રાવણ મહિનો આવી ગયો,
આ પગો દબાય.
દિવાળી આવી ગઈ.
દિવાળી આવી ગઈ. લ્યો આપણું કામ જો ચાલુ થઈ ગયું અહીંયા.
કોઈ એટલે કોઈ આવે નહીં હો. પહેલી એન્ટ્રી આ લોકોની હોય, બીજી અમારી હોય,
અને છેલ્લી આપણે જવાનું જવાનું અમારે હોય, પેલા આવવાનું અમારે, જવાનું અમારે.
જવાનું અમારે જ છે. હા, છેલ્લે અમે અગિયાર સાડા દસ અગિયારે અમે જ જઈએ.
અય લતા માસી, આપણે અલ્પેશભાઈ કહેજો ને કે પાંચ વાગે બેન
આ બધા તો દસ વાગ્યામાં ને એમ વયા જાય.
કેમ કેવું?
અને આમ જો આ રૂમ ભર્યો છે આખું સીટુનો, કેટલી સીટું આ બધી ભરવાની જ છે. વી પચીસ હજાર હશે સીટ એવું લાગે. જોઈએ આમ કાહેલી કેટલી વી પચીસ હજાર છે ને. ઓહો, આનું એવું કેવું વધારે સીટ છે.
નવ હજાર તો આ જ છે.
નવ સીટું જોઈ જોઈને હાર્ટ એટેક આવી જાય એવું લાગે છે આમ નામ.
હેરાત કરે, હેરાત કરે.
તઈ હું આપણને એમ થાય હજાર પૂરી કરવી પાછી બે હજાર લઈ આવે.
આજે મારે ફૂલ કાંદળી છે.
વર વરણીને આ શરમ આવે છે તો કેટલી રેડી થઈ, વહેલા જાગી ગઈ અને ફૂલ કાંદળી છે એટલે રેડી થઈને આમ જો પૂંજાપો.
હા, પૂજીને આવી વળી તો અલ્પેશભાઈ જો આમ આપે છે ભેટ ડબલું.
આ તમારી છોકરી ક્યાં વહી ગઈ?
કાલુ કાલુ ડબલું આપે, સંડાસ જાય એવું.
કાજુ બધા આ આ કાજલ આંટી ના સાસુ છે એટલે છે ને બોલવામાં નોન સ્ટોપ જ હશે કાજલ આંટી જેવું.
કાજલ આંટી હા હશે ક્યાં?
ને આ મને
કહું તો છું કાજલ આંટી ના હાહુ છે એટલે નોન સ્ટોપ હશે.
હા,
આ કિરણ આંટી ના સાસુ છે. આ કિરણ આંટી સગાઈમાં ગયા છે અહીંયા, એના હાટે કાજલ આંટી ઊભા છે.
આ તો હાય કા.
હા, હાટો હાટ સાવણા બંધ ન રહેવા જોઈએ અલ્પેશભાઈ ના.
હા, વરણી તું ક્યાં ગઈ?
અને અહીંયાથી જો ફઈ આવ્યા છે, જીયાના મમ્મી જ્યાં જ બેઠા હોય. આ ઢગલો
હું ડાય સાફ કરવા બેઠી છું, સાફ થઈ ગઈ.
એ જાદુ પી લેજો, ફૂલ હું કે ફૂલ લીધા વગર નહીં કઈ ખાવું.
વીરણી ફૂલ તો બાંધી દે હાથમાં,
કરીને કરીને બેઠી.
બાંધ બાંધ.
અલ્પેશભાઈ, સીટુ આપજો.
અલ્પેશભાઈ આપજો.
ટાટા. તો ચાલુ કર્યો છે અગિયાર વાગે હો, જમવા જવાનો સમય છે ને તો વેફર લઈને બેસી ગયા બધા.
અહીંયા મારી છે ને Krupali.
બહુ શરદી થઈ હતી ને કૃપાલી, કોઈ ન ખાય ને હું ખાઈ જાય.
ના ના હોય, મારી છે, તારી નથી,
ના ના, હું ખાઈ ભાઈ નો ખાય તો હું ખાઈ લઉં.
મારી છે. આમ જો તો
કોઈ ન ખાય ને અહીંયા આવવા દેજો.
ન ખાવ તો આ તમારા સીટુડા મને નહીં હાલે.
જીયા, આ જીયા ક્યાં વહી ગઈ?
જે તો વેફર નથી ખાઈ ને ખાઈ જાઉં છું.
જીયા ફોનમાં બીજી છે. ચાલો આપણે ફટાફટ વેફર ખાઈ લેવા. અગિયાર વાગી ગયા છે, હમણાં બાર વાગશે એટલે બધા ખાવા જાવું ખાવા જાવું કરવાનું છે પાછા.
જીયા જો આમ બેઠી.
હાલો ભાઈ, આવી જાવ બધા દાળ ભાત ખાવા. આપણે નીકળ્યા દાળ ભાત જ ખાવાના છે, રોટલી ને શાક ને એવું આપણે નહીં ખાવી. જો મમ્મીને તો મરચાં ને બાજરાનો રોટલો.
લે, આ તોડી નો દીધી.
જો આપણે આજે ગોલ્ડન કલરની સીટ ભરવી છે, ગોલ્ડન હો. સોનું મોંઘું છે પણ આપણે સીટ ભરવી છે તોય ગોલ્ડમાં. આ બધા સિલ્વર છે, સિલ્વર, સસ્તા સસ્તા.
હોય ભલે સસ્તા હોય હો.
અને આ જો ખાતું સાફ કરે, સવારનો પથારો નાખ્યો તો અલ્પેશભાઈ આજ તો.
અમાર કારીગર છે એમ કેજો.
આ અમારા શેઠ છે જે હાવણી લઈને ખાતું સાફ કરે ની. અને આ નિયતિ સિંગર છે, સિંગર બનવાની કા નિયતિ?
હા,
હવે ઈ ભાઈ જાય છે.
અત્યારે સિંગિંગ ના ક્લાસીસ કરે છે. આ જો
ક્લાસીસ કરે છે, પણ આ ગુંદી ગાંઠિયા ખાવા આવી એમ કે.
ગુંદી
હા, હું ગુંદી ગાંઠિયા ખાવા જ આવી.
ક્યારે ખવડાવવાના છે?
હમણાં જ તે જો.
મેં ગુંદી ગાંઠિયા નહીં તો તને ડીશમાં દે ડાયમંડ અલગ કરવા.
ગુંદી ગાંઠિયા એ ઓલી થાળી ઘરેથી લઈને વગાડતી વગાડતી આવે
હવે ન કરું
હા.
એટલે ગુંદી ગાંઠિયા ખવડાવવાના છે એમ.
ગીત વગાડશે.
એવું, તમે લોકડાઉનમાં કરી લીધું.
અલ્પેશભાઈ એમ કે શરમ નહીં લાગી, ગીત વગાડતી વગાડતી આવશે.
એટલે ભલે ના પણ એમ જ છે.
આવે તો એમ નિયંત્રણ એમ જ કહે છે તો જા તગારું ભરીને થાળીયું લઈ આય, બધે વગાડવા મળીએ ને તો ખવાય જાય.
એમાં હું વગાડવું એમાં
પણ નિયંત્રણ જાતી નથી.
હમણાં જો આ છેલ્લી જ કોથળી છે હમણાં જ.
નિયતે પાર પાડ દીધું હો, પણ આ બધો ઢગલો હતો.
આવશે વગાડતી વગાડતી. આ તો થાળીયું લાવજે હો નિયંત્રણ. અલ્પેશભાઈને ખવડાવવા જ પડશે હો.
હા, તું આવીશું.
હા,
નિયતિ હેલ્પ કરાવવા આવી છે પણ બપોરની બેહાર દીધી, ચાર વાગી ગયા.
હાલો,
હા, ગુંદી ગાંઠિયા ખવડાવશે.
ફર્સ્ટ ક્લાસ હાથ મોઢું ધોય અને જો કાંઠાવાળી હારી થાળી લાવજો.
હમણાં આવું. હા, હારી લાવું, હું કામ ખરાબ લાવું?
કાઠાવાળી કાઠાવાળી નથી રાખતા અલ્પેશભાઈ, શું કરશે?
એ આપણે અલ્પેશભાઈ ઘરેથી લઈ આવશું.
હા, એ તો કેવા શેઠાણી ને કેવું મોકલશે.
અને કાઠાવાળી
એ અપ્પુ રાજાએ કીધું છે બે કાંઠાવાળી આપજો ભાઈ.
શેઠાણી હમણાં કાજુ બદામ નથી ખવડાવતા, હમણાં એ જો ભાઈ થાકી ગયા.
કાજુ બદામ ખાવા, કાજુ બદામ ભારે પડે ને શ્રાવણ મહિનામાં કાજુ બદામ. આ બધા વેફર છે, જો વેફર ખવડાવી દે ને તો જ સીટું ભરે. કાજુ બદામ ખવડાવી દે ને તો બધા સુઈ જાય એવું છે અહીંયા.
હા, કાજુ બદામ ખાય નીંદર બહુ આવે.
ત્યાં નતા બેઠા જાઓ.
જો
મારે તો મંચુરિયન ખાવું.
આને તો મંચુરિયન ને ઢોસા ને એવું.
કોકને મંચુરિયન ખાવા, કોકને ઢોસા ખાવા, કોકને પીઝા ખાવા છે. રજા દે તો ખાવા જવાય ને.
શેઠ રજા આપો છો આજ?
હા, ત્યાં રજા ન આપે.
આજ રજા આપો છો ને?
ઢોસા ખાવા જવાનું છે કેમ?
ત્યાં ઠાણે વાળે છે ઘરે હાથે ને રજા આપશે.
આજ રવિવાર છે,
કે સન્ડે
રવિવાર મારા રોજ રવિવાર જ હોય.
અમારે ન હોય ને,
અમારે નથી આવતો પણ રવિવાર
અમારે નથી આવતો ને.
અમારે એક રવિવાર નથી આવતો, સોમવાર થી શનિવાર સીધો.
તમારે જ આવે છે.
રવિવારે તલ્પેશભાઈ પાસે પાછી પાછી રજા હોય. અલ્પેશભાઈ
કેટલો પવન આવે, સીટું ઉડી જાય છે.
કાંઈ નથી રહેતું. વાવાઝોડું એવું લાગે.
હું ઉડવાની હતી આગળ પણ રહી ગઈ થોડીક.
તમે છે ને અહીંયા તો જો હાઈ સ્પીડમાં કામ થાય હો. હાય લટકન ટીંગાય છે હો, બધાને બતાય તારા લટકન રોજ. આ રહ્યું.
આ સીટ બેતાલીસો સીટ છે, એટલે આ ચાર દિવસ લગી આ સિલ્વર જ ભર્યા કરશે, સિલ્વર અને કોફી.
કોફી થોડા છે, ગ્રે.
તો grey colour,
એ ઓલે તૂટી ગઈ છે.
grey colour,
grey છે, ગ્રે.
grey. ચલો, આપણે છે આજે ગોલ્ડન સીટું ભરવાની છે અને આ સિંગર આજે આવ્યા છે ને, કોઈને ઓર્ડર આપવો હોય ને તો આપી દેજો.
કામ કરી તો જ ખાઈએ કે નકર લઈને ખાય નો એક એમ થાય.
પૈસા લઈ જાય
નવરા બેઠા બેઠા ક્યાં ખાવું?
શું ખાવાની વાતો થાય છે?
ઢોસા ખાવા ખાવા
ઢોસા ખાવા જવા છે.
કલ્પેશભાઈ નથી જાવ દેતા.
એમ ન જવા દેવાનું.
ઈ કે રજા આવે તઈ રજા એ કેમ ખાવું? બેઠા બેઠા પૈસા નો બગાડે, ઘરે બનાવીને.
આયા શેઠ મારો શેઠ અહીંયા વાહે લબડે નથી પાડતા તમે. સવારમાં મોટો આવે, હેઠ વાહે નાનો આવે, એનથી નાનો આવે, ટકા જ ખાય.
સવારમાં મોટો આવે.
હા,
આ બધા મારી પાસે લાવજો સીધા કે તો હવે જેવા
હા,
સવારમાં મોટો છે આવે.
એમાં બોલાય જો જો પગારો વાળા છે.
ટકલું આવશે ઓલું ઓલું બગાડશે.
રૂપાલી કઈ તારું?
હાલો હાલો, આપણે જો આપણી ડાય ભરાવા મળી છે. હવે ચાલુ કરી દઈએ ફટાફટ આપણું કામ, તો આપણે પાછળ રહી જાવ.
મમ્મી ખીજા હે.
એ મમ્મી નથી જતા, મમ્મી હારા છે.